તો મિત્રો, આપણો નવો વ્લોગ ઉતારવા આપણે જઈ નીકળ્યા છીએ આપણા કાકાના વાડે. કાકાના વાડે જ્યારે જેસીબી ચાલતી હતી એ તો હું તમને બતાવી ના શક્યો, પણ હવે અત્યારે પાયા ખોદાઈ ગયા એ પણ બતાવી ના શક્યો. અને અત્યારે જો ને સેન્ટિક કામ ને એ બધું શરૂ છે, તો હું ત્યાં જાઉં છું, ધીમો ધીમો ચાલ્યો જાઉં છું. તો તમે પણ ક્યારેક આવજો, ઘર બની જાય પછી જોવા કા બને છે ત્યારે જોવા આવજો. તમારે જો નવો પ્લાન આવો કાઢવો હોય તો. તો હું ચાલી રહ્યો છું કોકાભાઈના વાડે, એટલે એમ કે આપણા કાકાના વાડે. ત્યાં કામ કરવાવાળા પણ છે, તે કામ કરી રહ્યા છે.
હું ડોલ નાખવા જાવ પાણી મારો બેટો ભલે આવી જાય. હા, આવી.
એ કામ રખા પાછો મને કે તમને નથી દાદા ખબર પડતી. તું મને એમ કહે કે હે
રીડેકોરેશનમાં પાઇપ આવી ગયા.
તારામાં ફોન આવ્યો.
જુઓ તો કામ શરૂ છે.
હાલો તગારા લાવો પણ હાલો.
અને એની પાસે સેન્ટિંગનું પણ કામ શરૂ છે. જો આ કપચી છે અને
હાલો તો આવે તો જે બંધ કરી દે ને.
જો સેન્ટિંગ કામ શરૂ છે. જુઓ તો આંટપાના પાયા ભરી પણ નાખ્યા છે.
સારું તો એટલે હું મેકલી દઉં તને ફોટા.
બોલતા બોલતા વીડિયો બનાવો.
જો અહીંથી આખું લોકેશન આવતું રહે આખા ઘરનું. તો તમે પણ આવી જાઓ જોવા. જુઓ
બરોબર છે કાકા, પાણી નહીં હો.
પાણી એટલે પાંચ પડી ગયું.
જુઓ આમ કામ શરૂ છે.
અરે
જુઓ ત્યાં નાખે છે અને
કાકો એવું પડે. ભાઈ એને ઘડીક મૂક ને આયા ત્યારે કોઈ હાલો પછી આ ભરી થાય કામ.
જુઓ કામ શરૂ છે મસ્તનું, કામ રેડી એકડો કરે છે.
ના.
એ તો મને
તો જુઓ કામ શરૂ છે અને આપણે અહીં વ્લોગ પૂરો કરવાની શરૂઆત કરીએ છીએ. તે પહેલાં આપણે દાદા હનુમાનના દર્શન કરી લઈએ. જુઓ, જય શ્રી રામ. તો આપણે ત્યાં પણ જઈએ છીએ. તો ચાલો ધીમા ધીમા જઈએ, પછી વ્લોગ આપણે પૂરો કરી દઈએ. ધજા ઉપર પણ ચડાવી દીધી, તે ફાટી ગઈ. જુઓ, જો અહીંયા પણ ગાડીઓ નીકળ્યા કરે છે, એટલે અવાજ છે. તો જુઓ મિત્રો, હવે આપણે છેક અંદર જઈએ છીએ. જુઓ તો મિત્રો, તમે પણ દર્શન કરવા આવજો. જય હનુમાન દાદા. તો અહીં હું મારો વ્લોગ પૂર્ણ કરું છું.